અમદાવાદના કેશવનગરના ઘરવિહોણા લોકો પહોંચે બનાસકાંઠા. કેશવનગર વિસ્તારમાં 150 મકાન ઠાકોર સમાજના પડાતા લોકો બન્યા ઘરવિહોણા. ઠાકોર સમાજના લોકો ઘરવિહોણા થતા આશ્વાસન લેવા પહોંચ્યા લોકો બનાસકાંઠા. બનાસકાંઠા કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મળી કરી રજૂઆત. ગેનીબેન ઠાકોરે આપ્યું તમામ લોકોને આશ્વાસન. લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મળી સમગ્ર મામલે રજૂઆત. ટૂંક સમયમાં લોકસભાના ઉમેદવાર આ બાબતે કરશે રજૂઆત તેવું આપ્યું આશ્વાસન. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
Deodar Geniben જોડે આવ્યા છો, શું કહેશો?
ગેનીબેન જોડે આવ્યા છે. અમને કે અમને ગેનીબેન તમારી ઉમ્મીદ છે કે તમે અમને નહીં અપાવો. અમે 1.5 મહિનાથી બ્રિજ નીચે બેન દીકરીઓ છોકરાઓને મચ્છર ખાઈ જાય છે. અમે કેટલા ટાઈમ એક 1.5 મહિનાથી આવી રીતે પડી રહીએ છે કે અમારો હમણે નહીં આવે, હમણે નહીં આવે. કોઈ સરકારમાંથી અમારો ન્યાય અમને મળતો નથી. તો અમે એટલી વિનંતી કરો છો કે ગેનીબેન તમારો આશરો 200 કિલોમીટર લઈને આવ્યા છો તો તમે અમને ન્યાય અપાવો. હવે તમારો તો મારે આશરો છે, અમારે કોઈ બીજી આશરો નથી. હવે તમે અમને આશરો હલાવો અને તમારો આશરો લઈને અમે 200 કિલોમીટર આવ્યા છો. આજે અમે 1.5 મહિનાથી પડી રહ્યા છે. અમારો કોઈ નહીં, કોઈ કોર્પોરેટર, કોઈ ધારાસભ્ય કોઈ આવ્યા નથી. અને આયા ઠાકોર સમાજના તો એમને પરમિશન મળ્યું નથી. અને આવેદનપત્ર આલવા જ્યાં છે તો સાહેબ એમ કહે છે કે મને કોરોના આવ્યો છે, અમારું આવેદનપત્ર લીધું નથી.
આજે અમે અમદાવાદથી કેશવનગરથી રાત્રે 2 વાગે નીકળેલા આઈસર લઈને 100-150 જણા ગેનીબેનને રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમારે 1.5 મહિનો થઈ ગયો મકાન પાડ્યાને અમદાવાદ કેશવનગર ખાતે, અને હજુ સુધી અમને મકાનની સામે કોઈ મકાન મળ્યું નથી અને હજી કોઈ અમને રહેવાની કે વૈકલ્પિક સુવિધા કોઈ હજુ સુધી પૂરી પાડી નથી. અમે પુલ નીચે હેરાન થઈએ છીએ. એટલે આજે ગેનીબેનને અમે અહીંયા બનાસકાંઠામાં દિયોદર ખાતે મળવા માટે આવ્યા હતા. એટલે ગેનીબેનને જોડે જે રજૂઆત કરી છે, ગેનીબેને આશ્વાસન આપ્યું છે કે તમારા મુદ્દાને લઈને અમે 100% સરકાર સુધી રજૂઆત કરશું 15 તારીખે જે ફોર્મ ભરવાની દિવસ છે એ દિવસે. અને હજી સુધી અમને કોઈ વ્યવસ્થા કરી આપી નહીં સરકારે અને અમારા મકાન પાડી દીધા છે. અમે ત્યાં રહેતા હતા એ બધો પુરાવો અમારી જોડે છે. રેશન કાર્ડમાં અમારું નામ છે ખાડિયા ચાલીનું, પછી ચૂંટણી કાર્ડમાં અમારી ખાડિયા ચાલીનું નામ છે, આધાર કાર્ડમાં ચૂંટણી કાર્ડમાં નામ છે, પછી લાઇટ બિલ પણ અમારું ખાડિયા ચાલીના નામે જ આવતું હતું. તો લાઇટ બિલ કઈ રીતે મળ્યું? પહેલાં અમા મકાન અમારું છે અને તેમ છતાં સરકાર એવું કહેશે કે જમીન અમારી સરકારી જમીન છે. અમે 70-80 વર્ષથી ત્યાં રહીએ છીએ, તો એ સમયે કોઈ મકાન ના પાડ્યું અને તેમણે રોડ જે સમયે નીકળવાનો થયો એ સમયે લોકો એવું કહેશે કે સરકારી જમીન છે. તો 70-80 વર્ષથી એ લોકો ક્યાં ગયા હતા? આટલો સમય સુધી અમને રહેવા માટે રહેવા કેવી રીતે દીધા એ લોકોએ? સરકારી જમીન હતી તો તાત્કાલિક ધોરણે એમણે પહેલાં શરૂઆતમાં મકાન પાડી દેવા જોઈએ ને. 70-80 વર્ષ સુધી અમને રહેવા દીધા ને હવે તેમણે રોડ નીકળવાનો થયો એ સમયે અમારું મકાન પાડી દીધું. અમારા મકાનના બધા પુરાવા છે એ રીતે કે અમે 70-80 વર્ષથી રહીએ તો આધાર કાર્ડમાં ચેડ એડ્રેસમાં ખાડિયા ચાલી નામ લખીને આવે, ચૂંટણી કાર્ડમાં નામ લખીને આવે, રેશન કાર્ડમાં લખાઈને આવે. એટલે હજી સુધી સરકારે કોઈ વ્યવસ્થા કરી આપી નથી. એટલે આના માટે ગેનીબેને થોડું આશ્વાસન આપ્યું છે કે હું તમારો મુદ્દો લઈને 15 તારીખે સરકાર સુધી 100% રજૂઆત કરીશ.
Okay okay.
હતા કે અમારે દોઢ મહિનાથી રોડ ઉપર રહીએ છીએ, અમને મકાન સામે મકાન અપાવો. દોઢ મહિનો થઈ ગયો છે, અમારા મકાન પાડી દીધા ને અને અમે દોઢ મહિનાથી રોડ ઉપર રહીએ છીએ. અમારા છોકરાનું એક્ઝામ બેક્ઝામ બધું બગડ્યું છે, નહીં લાઇટ, નહીં ખાવાની રહેવાની કોઈ સુવિધા નથી. ને જેન્ટ્સની સુવિધા, જેન્ટ્સ તો ગમે ત્યાં જઈએ, લેડીસોને કેટલી તકલીફ હોય. લેડીસો અત્યારે એટલી મજબૂર થઈ ગઈ છે ને, આજુબાજુવાળા કેટલા દિવસ નાવા ધોવા દે. અત્યારે દોઢ મહિનો થઈ ગયો છે, અમારે કોઈ સુવિધા નથી નાવા ધોવાની. અમે 70-80 વર્ષથી રહીએ છીએ અને સરકાર એમ કહે છે ગેરકાયદેસર. કઈ રીતના ગેરકાયદેસર હોઈ શકે? અમારી જોડે બધાય પુરાવા છે, અમે રજૂ કર્યા છે, તો એમ કહે છે ગેરકાયદેસર છો તમે. ગેરકાયદેસર કઈ રીતે હોઈ શકે? અમે બધા પુરાવા રજૂ કર્યા છે એમની સામે, તો એમને એવું કહે છે ગેરકાયદેસર છો તમે લોકો. ગેરકાયદેસર કઈ રીતે હોઈ શકે? અમારી જોડે પુરાવા છે તો એમને એમ કહે છે ગેરકાયદેસર. અમારા છોકરાની 10માની 12માની એક્ઝામો પણ બગડી છે, લાઇટ બાઇટ કંઈ નહીં, ભણવાનું પણ બહુ જ બગડ્યું છે. અમારે અત્યારે જમવાની બી એટલી તકલીફ પડે છે, નાવા ધોવાની પણ એટલી પડે છે. શું કરીએ? અમે ગેનીબેન જોડે એક જ આશરો લઈને આવ્યા છે કે ગેનીબેન અમને ન્યાય અપાવે, એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા.
અત્યારે કેવી પરિસ્થિતિ?
અત્યારે જે મહિનાથી છે એ જ પરિસ્થિતિ છે. અત્યારે કોઈ સુવિધા કંઈ જ નથી, જમવાની રહેવાની, રોડ ઉપર જ રહીએ છીએ. આજુબાજુવાળા કોઈ જમવાનું આપવા આવે તો જમીએ છીએ બસ, બાકી કોઈના ઘરે લાઇટની સુવિધા નથી, કંઈ જ નથી. એટલે કઈ રીતનું રાંધીને જમીને પણ ખાઈ શકે એ રીતની સુવિધા છે અમારી.
ગેનીબેનને અમે એક આશા લઈને આવ્યા હતા, કારણ કે ક્યાંક ને ક્યાંક અમારા જે મકાન પડી ગયા છે એ કોઈ પણ મીડિયાવાળા બતાવતા નથી.
હા, હેલો.
પેપરમાં અને બધી જ જગ્યાએ બસ એવું જ બતાવવામાં આવે છે કે આ લોકો 20 વર્ષથી રહે છે, પણ અમારી જોડે ઓલરેડી જે પુરાવા છે એ 1975ના છે. સરકારે જે રોડ બહાર પાડ્યો હતો એ 1982ની અંદર ટીપીનો રોડ બહાર પાડ્યો હતો અને સરકાર હવે જાગી છે 2024ની અંદર. ત્યાં સુધી સરકાર ક્યાં સુધી ગઈ હતી એ અમને લોકોને કોઈને ખબર નથી. સરકાર એમ કહે છે કે આ લોકો ગેરકાયદેસર મકાનમાં રહેતા હતા, તો અમારી જોડે તમે જોઈ શકો છો બધા પુરાવા છે, ટેક્સ બિલથી લઈને આધાર કાર્ડથી લઈને લાઇટ બિલથી લઈને. આ અમારું ટેક્સ બિલ છે એ તમે જોઈ શકો છો. આ અમારું ઇલેક્ટ્રિસિટી બિલ છે એ પણ તમે જોઈ શકો છો. આ અત્યારનું નથી હો, આ ઓલ્ડ બિલ છે. આ 1988નું લાઇટ બિલ છે. અમારા જોડે જેટલા પણ પુરાવા છે બધા જ વર્ષો જૂના છે અને સરકારે એમ જ કહે છે કે તમારી જોડે કોઈ પુરાવા નથી, બરાબર, તમે મકાન લેવા પાત્ર પણ નથી. એ લોકો કહે છે. આ તમે જોઈ શકો છો 1975નો પુરાવો છે. 1975નો જે સ્લેટવાળા ફોટા હતા, જે રજિસ્ટર નંબર આપેલા છે, જે અમારા મકાનના હતા. અને સરકાર અમને ક્યાંક ને ક્યાંક એ રીતે કરી નાખી છે કે અમે લોકો હવે આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ ગયા છીએ, કારણ કે અમને અમારો ન્યાય મળતો નથી. છેલ્લા 37 દિવસથી અમારી બહેનો દીકરીઓ જે પરિસ્થિતિમાં જીવે છે એ અમે કોઈને કહી શકતા નથી, કેમ કે હવે અમને ન્યાય મળશે કે નહીં અમને એ પણ ખબર નથી. અમે ગરીબ બેનને એક આશા લઈને આવ્યા છીએ કે બેન મારું સાંભળ્યું અને અમને રજૂઆત કરી તો હું તમારો મુદ્દો 15 તારીખે પાલનપુર જઈશ ત્યારે હું ઉઠાવીશ અને સમગ્ર ગુજરાતની જેટલી પણ મીડિયા આવશે એમને હું જણાવીશ અને સરકારને પણ રજૂઆત કરીશ, એવું અમને આશ્વાસન આપ્યું છે. તો અમે આશા રાખીએ છીએ કે ગેનીબેન અમને થોડો ઘણો ન્યાય અપાવશે.
શું નામ આપનું?
મારું નામ આશીષ ઠાકોર છે, હું ત્યાંનો સ્થાનિક છું.
ઓકે.
અને સરકાર એમ કહે છે કે આ કે મકાન ગેરકાયદેસર હતા, પણ જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જન્મ થયો ત્યારના મકાન છે, જ્યારે અમદાવાદમાં મહાનગર સેવા સદન હતું ત્યારના મકાન છે. મારી ઉંમર 30 વર્ષ થઈ, મારા પપ્પાનો પણ જન્મ ત્યાંનો છે, મારો પણ જન્મ ત્યાંનો છે, અને સરકાર ખાલી બસ પેપરમાં એટલું કહે છે કે 20 વર્ષ જૂના ગેરકાયદેસર મકાન હતા. તો ક્યાંક ને ક્યાંક અમે આશા લઈને આવ્યા છીએ અને અમને આશા રાખીએ છીએ કે બેન અમને ન્યાય અપાવશે.